દોસ્તો, આપણે જાણીએ છીએ અંબાણી પરિવાર દ્વારા ઉત્તરાયણની ખૂબ મોટા પાયે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં અનંત અને રાધિકા ખૂબ ઉત્સાહિત જોવા મળી રહ્યા હતા. અંબાણી પરિવારના દરેક સભ્યો ખૂબ ઉત્સાહિત જોવા મળતા હતા. ત્યારે દોસ્તો, હાલ ખૂબ મોટા સમાચાર સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે, જેમાં જોઈ શકાય છે કે લગ્નના 5 મહિના બાદ જ અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટ પોતે જ ખૂબ ખુશ જોવા મળી રહ્યા છે. કારણ કે ત્યારે હવે કેટલાક લોકો એવું અનુમાન લગાવી રહ્યા છે કે અનંતની વહુ રાધિકા મર્ચન્ટ પ્રેગ્નેન્ટ છે. ત્યારે લગ્નના 5 મહિનામાં જ રાધિકા મર્ચન્ટ પ્રેગ્નેન્ટ કેવી રીતે થઈ શકે? લગ્નના એ 5 જ મહિના થયા છે. જીવો વર્લ્ડ સેન્ટર ખાતે મુંબઈમાં એમના લગ્ન આયોજિત થયા હતા. આ લગ્ન સમારોહમાં દેશ વિદેશથી અનેક બોલિવૂડ સેલેબ્સ સાથે અનેક લોકોની ઉપસ્થિતિમાં આ લગ્ન થયા હતા. ત્યારે દોસ્તો, હવે આ ખુશીના સમાચાર સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે. આ વાતોમાં કેટલું સત્ય છે આજના વિડીયોમાં અમે તમને જણાવી દઈશું. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં વિડીયોને કરી દેજો એક લાઇક અને ચેનલ પર જો તમે પહેલી વાર આવ્યા છો તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. દોસ્તો, અંબાણી એ માત્ર નામ નથી, એ બ્રાન્ડ છે. અંબાણી પરિવાર હંમેશા ચર્ચામાં રહેતો હોય છે. એમાં પણ કોઈ પણ ઇવેન્ટમાં બોલિવૂડ સ્ટાર્સનો જમાવડો તો હોય જ છે. દરેક બોલિવૂડ સ્ટાર્સ વગર આ અંબાણી પરિવારનું ફંક્શન અધૂરું ગણાય. ત્યારે હવે આ સમાચાર જ્યારથી સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે ત્યારે અનેક લોકો, અનેક અલગ અલગ યુઝર્સ એવી કોમેન્ટો મારી રહ્યા છે કે આખરે આવું કેવી રીતે શક્ય બને? આખરે હવે મુકેશ અંબાણી દાદા બનવા જઈ રહ્યા છે, તો મુકેશ અંબાણીના દીકરા અનંત અંબાણી પપ્પા બનશે. આવી તમામ અટકળો વચ્ચેની વાતોનું કયું સત્ય છે અને કયું એ ફેક્ટ ચેક કરવા માટેનો આજનો આ વિડીયો છે. ત્યારે વિડીયો અંત સુધી જોવાની જવાબદારી હવે તમારી છે. ત્યારે આપણે જાણીએ છીએ એમના લગ્ન સમારોહ જે જુલાઈ મહિનામાં આયોજિત થયો હતો, તેમાં અનંત અને રાધિકા દ્વારા એ ખૂબ મજાનો આ લગ્ન સમારોહ આયોજિત કરવામાં આવ્યો હતો. બંનેના લગ્ન ખૂબ ધૂમધામથી થયા હતા, જેમાં દેશ વિદેશથી અનેક બોલિવૂડ સેલેબ્સ, ક્રિકેટ જગતના દિગ્ગજો, ક્રિકેટ જગતના દિગ્ગજોની સાથે સાથે દેશના વડાપ્રધાન, આ ઉપરાંત પણ બિઝનેસ જગતના અનેક લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા.
અંબાણી પરિવાર એકઠો થયો હતો ત્યારે કેટલીક એવી તસવીરો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ છે કે જેમાં મુકેશ અંબાણીના પત્ની એટલે કે Nita Ambani એમની વહુ રાધિકા મર્ચન્ટની એમની કેર કરતા જોવા મળે છે. એમના પેટ પર હાથ મૂકેલો પણ જોવા મળે છે. ત્યારે દોસ્તો, લોકો એવું માની લીધું છે કે મુકેશ અંબાણીની આ વહુ એટલે કે રાધિકા મર્ચન્ટ પ્રેગ્નેન્ટ છે. દોસ્તો, તમને જણાવી દઈએ, તમને જાણીને નવાઈ લાગશે કે આખરે આ બધી વાતો ખોટી છે. અમે તમને જણાવી દઈએ કે મુકેશ અંબાણીની પત્ની Nita Ambani એમની વહુની કેર કરી રહી છે અને આ કાળજી રાખવા માટે જે પોતાના વહુ સાથે આવી રીતનું બોન્ડિંગ સાબિત કરે છે. રાધિકા મર્ચન્ટ અને એમના સાસુ Nita Ambani વચ્ચે ખૂબ સારો સ્વભાવ અને ખૂબ સારું એમનું બોન્ડિંગ છે અને એ જ આ વિડીયોઝ અને તમામ સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા ફોટોઝમાં જોઈ શકાય છે. ત્યારે દોસ્તો, આપણે અફવાઓથી દૂર રહેવું જોઈએ. આ તમામ બાબતો ખોટી છે. મોટાભાગે આવી વાતો સોશિયલ મીડિયા પર એ સાચી હોતી નથી. દોસ્તો, તમને આ જાણીને નવાઈ લાગી હશે. ત્યારે આ લગ્નમાં અનેક બોલિવૂડ સેલેબ્સ, ક્રિકેટ જગતના અનેક ક્રિકેટરો, આ ઉપરાંત સંતો, મહંતો અને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ હાજરી આપી હતી. આ 10 દિવસીય લગ્ન સમારોહ અત્યાર સુધીમાં કોઈએ આવા લગ્ન કર્યા નથી. ત્યારે અનંત અને રાધિકાના મુંબઈના જીવો વર્લ્ડ સેન્ટર ખાતેના લગ્ન એ દુનિયાના સૌથી મોંઘા લગ્ન હશે એવું કહેવામાં આવે તો પણ ખોટું નહીં હોય.
ત્યારે હજુ લગ્નના 2 મહિના જ થયા છે અને હજુ આ 2 મહિના થવાની સાથે જ એ રાધિકા મર્ચન્ટનો અંબાણી પરિવારમાં પહેલો ઉત્સવ છે. ત્યારે આ ઉત્સવની ખૂબ ધૂમધામથી ઉજવણી કરવામાં આવે તો એમાં ખોટું નથી.
દેશ વિદેશથી અનેક ક્રિકેટ જગતના દિગ્ગજોની સાથે બોલિવૂડ સેલેબ્સ, ઉદ્યોગ જગતના અનેક ઉદ્યોગપતિઓ સાથે સાથે અનેક બોલિવૂડ સેલેબ્સનો જમાવડો જામ્યો છે અને આ સાથે જ મુકેશ અંબાણી અને નીતા અંબાણી પણ આ તૈયારીમાં હોય એવું લાગ્યું છે. ત્યારે આ વચ્ચે અનંત અને રાધિકાની તસવીરો સોશિયલ મીડિયા પર વાયરલ થતી હોય છે. દોસ્તો, આ વિડીયોમાં તમને માહિતીમાં ખબર પડી ગઈ છે કે સોશિયલ મીડિયા પર વાયરલ થયેલી અનેક તસવીરોમાં કેટલીક માહિતી ખોટી હોય છે અને કેટલીક માહિતીના પ્રૂફ કોઈ પાસે હોતા નથી.
ત્યારે આશા રાખીએ છીએ તમને આજના વિડીયોમાં આ તમામ બાબતો વિશેની માહિતી, સાચી માહિતી મળી હશે. સોશિયલ મીડિયા પર વાયરલ થતી તમામ માહિતીના પ્રૂફ અમારી પાસે હોતા નથી. આશા રાખીએ છીએ તમને અમારો આ વિડીયો ગમ્યો હશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને કરી દેજો એક લાઇક અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ના ભૂલતા.